આકાશવાણી સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 12મા બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધાર્મિક ગુરુઓને પોતાના અનુયાયીઓ સુધી સ્થાનિક ચીજવસ્તુઓ અપનાવવાના સંદેશ પહોંચાડવા અપીલ કરી છે. બિહારમાં શ્રી નીતિશકુમારે સાતમી વાર મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. માહિતી અને પ્રસારણ મંત્રાલયે ડિજિટલ મીડિયામાં પ્રત્યક્ષ વિદેશી રોકાણ નીતિનું પાલન એક મહિનાની અંદર કરવા અનુરોધ કર્યો છે. ભારત બાયોટેક કોવિડ રસી કોવેક્સિનના ત્રીજા તબક્કાનું પરીક્ષણ શરૂ કરવાની જાહેરાત કરી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 12મા બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લેશે. વર્ચ્યુઅલ માધ્યમથી આયોજિત આ શિખર સંમેલનની યજમાની રશિયા કરી રહ્યું છે. સંમેલનની મુખ્ય વિષયવસ્તુ છે વૈશ્વિક સ્થિરતા, સુરક્ષા અને નાવીન્યપૂર્ણ વિકાસ. આ સંમેલનમાં આંતરબ્રિક્સ સહભાગિતા, બહુપક્ષીય પ્રણાલી સુધાર સહિત મહત્વપૂર્ણ વૈશ્વિક મુદ્દાઓ અંગે ચર્ચા કરાશે. આ ઉપરાંત કોવિડ રોગચાળાનો પ્રભાવ ઓછો કરવાના ઉપાયો પર વિચાર વિમર્શ કરાશે. આતંકવાદ સામેની લડત, વેપાર, આરોગ્ય, ઉર્જા વગેરે મુદ્દાઓ પણ ચર્ચા કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધાર્મિક ગુરુઓને પોતાના અનુયાયીઓ સુધી વોકલ ફોર લોકલ એટલે કે સ્થાનિક ચીજવસ્તુઓ અપનાવવાના સંદેશ પહોંચાડવા અપીલ કરી છે. ગઈકાલે રાજસ્થાનના પાલી ખાતે જૈનાચાર્ય શ્રી વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજની પ્રતિમાનું વિડીયો માધ્યમથી અનાવરણ કરતા શ્રી મોદીએ કહ્યું કે આ પ્રતિમા વિશ્વમાં શાંતિ અને અહિંસા માટે પ્રેરણા સ્ત્રોત બનશે. શ્રી મોદીએ કહ્યું કે સંતો મહાત્માઓએ સ્વાધીનતા આંદોલનને સુદૃઢ બનાવવા, તેને આગળ વધારવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આજે વોકલ ફોર લોકલ થવાનો સમય આવી ગયો છે, ત્યારે શ્રી મોદીએ ધર્મગુરુઓને સ્થાનિક વસ્તુઓને વધુ મહત્વ આપવાનો સંદેશ અનુયાયીઓ સુધી પહોંચાડવા આગ્રહ કર્યો છે. બિહારમાં શ્રી નીતિશકુમારે ગઈકાલે સાતમી વાર મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. રાજ્યપાલ ફાગુ ચૌહાણ શ્રી નીતિશકુમારને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. શ્રી કુમારની સાથે 14 અન્ય મંત્રીઓએ પણ શપથ લીધા હતા. આ મંત્રીઓમાં ભાજપના 7, જેડીયુના 5 અને વીઆઈપી તથા એચએએમના એક એક મંત્રીઓનો સમાવેશ થાય છે. ભાજપના નેતા તારકિશોર પ્રસાદ અને રેણુ દેવીને નાયબ મુખ્યમંત્રીના પદના શપથ લેવડાવ્યા હતા.
ઉલ્લેખનીય છે કે બિહારમાં તાજેતરમાં થયેલી વિધાનસભા ચૂંટણીમાં 125 બેઠકો જીતી એનડીએએ સ્પષ્ટ બહુમતી મેળવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી બનવા બદલ શ્રી કુમારને તથા નવા મંત્રીઓને અભિનંદન પાઠવ્યા છે અને એનડીએ પરિવારો સાથે મળીને બિહારને પ્રગતિના પંથ પર અગ્રેસર કરાશે તેમ જણાવ્યું છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે ડિજિટલ મીડિયામાં પ્રત્યક્ષ વિદેશી રોકાણ નીતિનું પાલન એક મહિનાની અંદર કરવા અનુરોધ કર્યો છે. મંત્રાલયે સરકારના આ નિર્ણયના પાલન માટે ડિજિટલ માધ્યમથી સમાચાર આપતી પાત્ર કંપનીઓની સુવિધા માટે સાર્વજનિક નોટિસ જાહેર કરી છે. આ ક્ષેત્રે સરકારી મંજૂરીથી 26% પ્રત્યક્ષ વિદેશી રોકાણને મંજૂરી અપાઈ છે. મંત્રાલયે કહ્યું કે જે કંપનીઓમાં 26%થી વધુ વિદેશી રોકાણ કરાયું છે તેમણે એક મહિનામાં આ અંગેની વિગતો માહિતી પ્રસારણ મંત્રાલયને આપવી પડશે. નવું વિદેશી રોકાણ લાવવા ઇચ્છતી કંપનીઓએ વિદેશી સુવિધા પોર્ટલ માધ્યમથી કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરી લેવી પડશે. ભારત બાયોટેક કોવિડ રસી કોવેક્સિનના ત્રીજા તબક્કાનું પરીક્ષણ શરૂ કરવાની જાહેરાત કરી છે. આઈસીએમઆરની ભાગીદારીથી થનારું આ પરીક્ષણ 26,000 વેન્ટિલેટર પર કરાશે. કોવેક્સિનના પ્રથમ અને બીજા તબક્કાના પરીક્ષણોમાં 1000 વિષયોનું વિશ્લેષણ કરાયું હતું. ભારત બાયોટેક આઈસીએમઆર અને રાષ્ટ્રીય વાયરોલોજી સંસ્થાના સહયોગથી કોવેક્સિન રસી બનાવી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડથી સાજા થવાનો દર 93.27% થયો છે, જે અત્યાર સુધીમાં કુલ 82,88,169 દર્દીઓ સાજા થયા છે. દેશમાં હાલ 4,53,449 દર્દીઓ સારવાર હેઠળ છે. દેશમાં કોરોનાના કુલ કેસોની સંખ્યા 88,74,172 થઈ છે. દેશમાં અત્યાર સુધીમાં કુલ 1,30,559 દર્દીઓના કોરોનાના કારણે મોત નીપજ્યા છે. જોકે કુલ કેસોની સામે મૃત્યુદર માત્ર 1.47% છે, જે વિશ્વમાં સૌથી. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કાલે 926 નવા દર્દીઓ નોંધાતા કુલ દર્દીઓની સંખ્યા 1,89,236 થઈ છે. ગઈકાલે 1040 દર્દીઓ સાજા થતા અત્યાર સુધીમાં 1,72,972 દર્દીઓ સાજા થયા છે. રાજ્યમાં હાલ 12,456 દર્દીઓ સારવાર હેઠળ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 68,76,000થી વધુ કોવિડ પરીક્ષણ કરાયા છે. દરમિયાન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ગઈકાલે અમદાવાદની સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી અને સિવિલ હોસ્પિટલમાં 100 વેન્ટિલેટર સાથે અલગ વોર્ડ બનાવવાની જાહેરાત કરી છે. આરોગ્ય મંત્રી ડોક્ટર હર્ષવર્ધને કુશળ, અસરકારક અને જવાબદારીપૂર્ણ જાહેર આરોગ્ય માટે વિશ્વ આરોગ્ય સંસ્થા સભ્ય રાષ્ટ્રો તથા ભાગીદાર દેશોના વૈશ્વિક સમુદાયની સાથે કામ કરવા ભારતની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આરોગ્ય મંત્રી ડોક્ટર હર્ષવર્ધને કહ્યું છે કે હેલ્થ ફોર ઓલ એટલે કે સૌના માટે સારા આરોગ્ય વગર ભવિષ્ય ઉજળું નથી બની શકતું. વિશ્વ આરોગ્ય સંસ્થાના કાર્યકારી બોર્ડની ડિજિટલ માધ્યમથી અધ્યક્ષતા કરતા આરોગ્ય મંત્રીએ આરોગ્ય પ્રણાલીને વધુ મજબૂત બનાવવા વૈશ્વિક ભાગીદારી અને વૈશ્વિક જાહેર આરોગ્યમાં રોકાણ પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે પરિસ્થિતિઓ મુજબ માનવ સભ્યતા સહયોગ અને સંસાધનો દ્વારા એકબીજા માટે પૂરક પ્રયાસ કરાયા છે. તેમણે કહ્યું કે ભારત અને સમગ્ર દક્ષિણ પૂર્વ એશિયા પ્રદેશ આરોગ્ય સેવાઓ વિતરણ અને ગુણવત્તામાં સુધારો કરવા નિરંતર પ્રયાસશીલ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન વિવિધ દેશોમાં, ખાસ કરીને યુરોપ અને અમેરિકામાં કોરોના વાયરસના વધી રહેલા સંક્રમણ અંગે ચિંતા વ્યક્ત કરી છે. ડિરેક્ટર જનરલ ટેડ્રોસ એડહોમ ગ્રેબિયસે કહ્યું કે વિવિધ દેશોમાં, ખાસ કરીને યુરોપ અને અમેરિકામાં કોરોના વાયરસની રસી વિશેની ખુશખબર હોવા છતાં સંક્રમણ બધી બાજુએ ખૂબ વધી રહ્યું છે. અગાઉ અમેરિકાની કંપની મોડર્નાએ જાહેરાત કરી હતી કે સંક્રમણની વિરુદ્ધ તેમની રસી ત્રીજા તબક્કામાં 94.5% અસરકારક સાબિત થઈ છે. ફાઇઝર અને બાયોએનટેક કંપનીએ પોતાની રસી વિશે જાહેરાત કરી છે કે સંક્રમણ રોકવા માટે તેમની દવા 90%થી વધુ અસરકારક છે. ડબ્લ્યુએચઓના જણાવ્યા મુજબ વિશ્વભરમાં કુલ 54 કરોડ 30 લાખથી પણ વધારે કોવિડના દર્દીઓ છે અને 10,30,000થી પણ વધારે કોવિડના દર્દીઓના મૃત્યુ થયા છે. જમ્મુ કાશ્મીરમાં ગઈકાલે કુલગામના ફ્રીસિલ તથા સોપિયા પોલીસ સ્ટેશનો પર આતંકવાદીઓએ ગ્રેનેડ ફેંક્યા હતા. જો કે બંને ગ્રેનેડ હુમલામાં જાનમાલનું કોઈ નુકસાન નથી. અંધારાના કારણે આતંકીઓ હુમલા બાદ ભાગવામાં સફળ રહ્યા હતા. સુરક્ષા દળો દ્વારા આતંકવાદીઓની શોધખોળ શરૂ કરાઈ છે. મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 12મા બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધાર્મિક ગુરુઓને પોતાના અનુયાયીઓ સુધી સ્થાનિક ચીજવસ્તુઓ અપનાવવાના સંદેશ પહોંચાડવા અપીલ કરી છે.
બિહારમાં શ્રી નીતિશ કુમારે સાતમી વાર મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. માહિતી અને પ્રસારણ મંત્રાલયે ડિજિટલ મીડિયામાં પ્રત્યક્ષ વિદેશી રોકાણ નીતિનું પાલન એક મહિનાની અંદર કરવા અનુરોધ કર્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.